આજની વાર્તા સિંહ અને સસલું. એક મોટું જંગલ હતું. તેમાં જંગલનો રાજા સિંહ રહેતો હતો. તે બધા જ પ્રાણીઓમાં બળવાન છે, માટે તે જ રાજા છે. તેની સાથે જંગલમાં બીજા ઘણા પ્રાણીઓ રહેતા હતા, જેમ કે શિયાળ, હરણ, વાંદરા, સસલા વગેરે. આ સિંહ દરરોજ એક પ્રાણીને મારીને શિકાર કરતો, તેથી બધા જ પ્રાણીઓ તેનાથી ખૂબ ડરતા. એક વખત બધા જ પ્રાણીઓએ ભેગા મળીને એક મોટી સભા કરી. તેમાં નક્કી કરવામાં આવ્યું કે દરરોજ એક એક પ્રાણી સિંહ પાસે મોકલવું, જેથી સિંહ બીજા કોઈ પ્રાણીનો શિકાર ન કરે. આવું નક્કી કરી સિંહને જણાવ્યું અને આ વાત સિંહે પણ મંજૂર રાખી. દરરોજ નક્કી થયા મુજબ સિંહ પાસે પ્રાણીઓ જવા લાગ્યા. એક દિવસ સિંહ પાસે સસલાએ જવાનો વારો આવ્યો. આજે સસલાને ગમતું ન હતું. મરવાનું કોને ગમે? આમ પણ સસલું તો નાનું હોય, તે સિંહને તો કોઈ પણ રીતે પહોંચી ન શકે. તેણે ખૂબ વિચાર કર્યો, એને એક ઉપાય સૂઝ્યો. સિંહ પાસે જવા ઉપડ્યો અને તેને પહોંચવામાં થોડું મોડું થયું. સિંહ તો ગુસ્સામાં રાતો પીળો થઈ ગયો અને મોટી ગર્જના કરીને પૂછ્યું, એલાય સસલા, આટલો મોડો કેમ આવ્યો? મને ક્યારની ભૂખ લાગી છે. ત્યારે સસલાએ કહ્યું, હું તો ઘરેથી ક્યારનો નીકળ્યો હતો, પરંતુ રસ્તામાં મને એક બીજો સિંહ મળી ગયો. બીજા સિંહની વાત સાંભળી સિંહ રાજા ગુસ્સે ખૂબ જ થઈ ગયા અને કહ્યું, સિંહ રાજા તો હું છું. ત્યાર પછી સસલાએ આખી વાત કરી. મહારાજ, રસ્તામાં મળેલ સિંહ પોતાને રાજા કહેતો હતો, તેમની પાસેથી માંડ માંડ આવ્યો છું. હોય જ નહીં, ચાલ મને એની પાસે લઈ જા. સસલું તો સિંહને લઈને ચાલ્યું. આગળ સસલાભાઈ, પાછળ સિંહ રાજા. સસલાભાઈ તો સિંહને એક કૂવા પાસે લઈ ગયા. મહારાજ, એ સિંહ તમને જોઈને આ કૂવામાં સંતાયો છે. એટલે સિંહે કૂવામાં જોયું, તેને પાણીમાં તેનું પ્રતિબિંબ દેખાયું. તે ગર્જના પણ કરે છે. સાંભળી સિંહે બહારથી ગર્જના કરી તો કૂવાની અંદર એનો પડઘો પડ્યો. પડઘો એટલે શું તમને ખબર છે ને? આપણે જે બોલીએ એ ફરીવાર સંભળાય એને પડઘો કહેવાય.
પડઘો સાંભળ્યો એટલે સસલાએ કહ્યું, જુઓ જુઓ મહારાજ, એ પાછો તમને જવાબ આપે છે. ફરી સિંહે જોયું, એટલું જ પ્રતિબિંબ, એવું જ પ્રતિબિંબ. ગર્જના કરી સિંહે ફરી બહાર આવવા માટે કહ્યું. ત્યારે સસલાએ કહ્યું, મહારાજ, એ તમને અંદર બોલાવે છે, તમે જ એને શિક્ષા આપો. એટલે સિંહે કહ્યું, હા, એને તો હવે એમ જ કરવું પડશે. અને સિંહ જોરથી કૂવામાં કૂદ્યો. પાણીમાં ખૂબ ફાંફા માર્યા, પણ અંદર સિંહ હોય તો મળે ને. પછી ગર્જના કરી સસલાએ સિંહને કહ્યું, આ અંદર હતો તે સિંહ ક્યાં ગયો? ત્યારે સસલું કહે, એ ત્યાં હોય તો મળે ને, પાણીમાં તમારું જ પ્રતિબિંબ દેખાતું હતું. આ સાંભળી સિંહ ખૂબ ગુસ્સે થયો, પણ ઊંડા કૂવામાંથી કેમ બહાર નીકળે? પછી તો સસલાભાઈ કૂદતા કૂદતા, નાચતા નાચતા બધા જ પ્રાણીઓની પાસે જઈ આ શુભ સમાચાર આપ્યા અને જંગલમાં તો આનંદ આનંદ છવાઈ ગયો.